નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, પ્રથમ હિટ એન્ડ રનના કાયદાના વિરોધને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. રાજ્યમાં હાલ ટ્રકોના પૈડા થંભી ગયા છે. કેન્દ્ર સરકારના નવા અકસ્માતના કાયદાને લઈને રાજ્યમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો શરૂ થયા છે. અકસ્માતના નવા કાયદા અંગે રાજ્યમાં ટ્રક ડ્રાઈવરોએ અનેક જગ્યાઓએ હડતાલ પાડીને વિરોધ કર્યો છે. ટ્રક ચાલકોની સાથે હવે સુરતમાં તો બીઆરટીએસ અને એમટીએસના ડ્રાઈવરોએ પણ ત્રણ દિવસ સુધીની હડતાલ પાડી છે. આ સાથે ગીર સોમનાથમાં ટ્રક ડ્રાઈવરોએ હડતાલ પાડીને વેરાવળ કોડીનાર હાઈવે નજીક ટ્રકોનો ખડકલો કરી દીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા વાહન અકસ્માતના ગુનામાં માલવાહક વાહનના ડ્રાઈવરને અકસ્માતના કિસ્સામાં દસ વર્ષ સુધીની જેલની સજા અને ફરીથી વાહન ચાલકને લાયસન્સ મળે જ નહીં તેવી જોગવાઈઓ છે, જેની સામે ટ્રક ચાલકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં મહેસાણાથી લઈને રાજકોટ, સુરતથી લઈને અમદાવાદ, સોમનાથ અને ભરૂચ સહિતના ટ્રક ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરી ગયા છે. ટ્રક ડ્રાઈવરોએ ઠેર ઠેર ચક્કાજામ કરીને વિરોધ કર્યો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ચીન સમર્થક ગણાતા માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ પહેલા ભારત અને પછી ચીનની મુલાકાત લેવાની વર્ષોની પરંપરા તોડવાની તૈયારીમાં છે. મિત્રો, અહેવાલોમાં એવો દાવો કરાયો છે કે તે ટૂંક જ સમયમાં ભારતને પડતું મૂકીને ચીનની મુલાકાતે જઈ શકે છે. જોકે આ મામલે કોઈ સત્તાવાર જાહેરાત તો થઈ નથી, પરંતુ ખાસ વાત એ છે કે જો એવું થશે તો પ્રથમ વખત એવું બનશે કે જ્યારે માલદીવમાં રાષ્ટ્રપતિ લોકશાહી રીતે ચૂંટાયેલા નવા રાષ્ટ્રપતિ ભારતથી પહેલા ચીનની મુલાકાત લેશે. છેલ્લે બે હજાર આઠથી માલદીવના તમામ રાષ્ટ્રપતિ સૌથી પહેલા ભારતની મુલાકાતે આવતા હતા અને પછી ચીનના પ્રવાસે જતા હતા. તેમાં ભારત વિરોધી ગણાતા નેતાઓ મોહમ્મદ વાહિદ અને અબ્દુલ્લા યામીન પણ સામેલ હતા. એક અહેવાલોમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે ચીન અને માલદીવ વચ્ચે દ્વિપક્ષીય મુલાકાત મામલે વાતચીત ચાલી રહી છે. ખાસ વાત તો એ છે કે ભારત અને ચીનની મુલાકાત પહેલા મોહમ્મદ મુઇઝુ તુર્કીની મુલાકાતે જઈ ચૂક્યા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો નવા વર્ષના પ્રથમ દિવસે રાજ્યમાં લોકોએ સૂર્ય નમસ્કાર કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. આ સૂર્ય નમસ્કાર સમારોહમાં પચીસોથી વધુ લોકોએ સૂર્ય નમસ્કાર કર્યા હતા. રાજ્ય કક્ષાનો આ કાર્યક્રમ મોઢેરા સહિત રાજ્યના અલગ અલગ એકસો સાત આઇકોનિક સ્થળે યોજી ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ આ કાર્યક્રમની નોંધ લેવાય તેવું આયોજન કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લાના શર્મિષ્ઠા તળાવ અને હાટકેશ્વર મંદિર ખાતે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તેમજ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે જિલ્લા વહીવટીતંત્ર વર્ચ્યુઅલી જોડાયા હતા. તેમજ નવા વર્ષના પ્રથમ દિવસે સામૂહિક સૂર્ય નમસ્કાર કરીને ગુજરાત રાજ્ય વિશ્વ વિક્રમ સ્થપાય તેવો પ્રયત્ન હાથ ધર્યો હતો.
હવે મિત્રો આગળ વાત કરીએ તો મીઠાઈની દુકાનો અને લગ્નની પાર્ટીઓમાં વપરાતા કોમર્શિયલ એલપીજી સિલિન્ડર આજથી સસ્તા થઈ ગયા છે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડે ઓગણીસ કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતો નવી જાહેર કરી છે. સરકારી તેલ કંપનીએ આ ગેસ સિલિન્ડરની કિંમતોમાં થોડો ઘટાડો કર્યો છે. નવી કિંમતો પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવી છે. જોકે રસોડામાં ઉપયોગમાં લેવાતા ચૌદ પોઈન્ટ બે કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. આ ઉપરાંત આજથી વિમાનોમાં ઉપયોગમાં લેવાતા એટીએફ ફ્યુલની કિંમતોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં થોડો ઘટાડો થયો છે. આજથી દિલ્હીમાં ઓગણીસ કિલોના ગેસ સિલિન્ડરની કિંમત સત્તરસો ને પંચાવન પોઈન્ટ પચાસ રૂપિયા થઈ ગઈ છે. પહેલાં તે કિંમત સત્તરસો ને સત્તાવન રૂપિયા હતી. મુંબઈમાં આ સિલિન્ડર પહેલાં સત્તરસો ને દસ રૂપિયામાં મળતો હતો, જે હવે સત્તરસો ને આઠ પોઈન્ટ પચાસ રૂપિયામાં મળવાનો છે. ચેન્નાઈમાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત ઓગણીસો ને ઓગણત્રીસ રૂપિયાથી ઘટીને ઓગણત્રીસો ને ચોવીસ પોઈન્ટ પચાસ રૂપિયા થઈ ગઈ છે. તો કોલકાતામાં પણ આ ગેસ સિલિન્ડરની કિંમત હવે અઢારસો ને અડસઠ પોઈન્ટ પચાસ રૂપિયાની જગ્યાએ અઢારસો ને ઓગણસિત્તેર થઈ ગઈ છે. મિત્રો, સમાચારોમાં આગળ વધીએ તો ત્રણ દિવસીય વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસમાં Australia, Japan, Norway, Poland, Finland, Thailand, Korea, Morocco, U A E સહિતના અઠ્યાવીસ દેશોએ કન્ટ્રી પાર્ટનર તરીકે જોડાવાની તૈયારી દર્શાવી છે. આ બધા દેશોમાં આવનારા રાષ્ટ્રપ્રમુખ, વડાપ્રધાનથી માંડીને અન્ય મહાનુભાવો માટે ચારસોથી વધુ લક્ઝુરિયસ કારો ભાડે રખાય છે. મિત્રો, મહાનુભાવો માટે લેવાયેલી કારોના ભાડા પાછળ દોઢેક કરોડનો ખર્ચ પણ થવાનો છે. આ વખતે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં વિવિધ દેશોના મહાનુભાવો માટે બીએમડબલ્યુ, મર્સિડીઝ ઈ અને એસ ક્લાસ ઉપરાંત ઓડી, ઇનોવા ક્રિસ્ટા સહિતની લેટેસ્ટ મોડેલની કારો ભાડે લેવાય છે. ઉલ્લેખનીય છે કે ગત વાયબ્રન્ટ ગુજરાત કરતાં પણ આ વખતે ભાડે લેવાયેલી કારોની સંખ્યા ઓછી છે. ગત વખતે રૂપિયા બે પોઈન્ટ ચૌદ કરોડના ખર્ચે પાંચસો ને ચુમ્મોતેર લક્ઝુરિયસ કાર ભાડે રખાઈ હતી. જોકે આ વખતે મુંબઈની કંપનીને કારોનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો યુપીના સીએમ યોગી આદિત્યનાથ અને સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે પણ ઉત્તર પ્રદેશના મથુરામાં આયોજિત પૂજ્ય દીદીમાં સાધ્વી ઋતંભરાજીના ત્રિદિવસીય ષષ્ઠીપૂર્તિ મહોત્સવમાં ભાગ લીધો હતો અને ષષ્ઠીપૂર્તિ મહોત્સવને સંબોધિત પણ કર્યો હતો. આ પ્રસંગે યોગી આદિત્યનાથે અયોધ્યાને યાદ કરતા જણાવ્યું કે પહેલાં અયોધ્યામાં સિંગલ રસ્તો હતો, રેલ લાઇન જતી પણ હતી, પણ ત્યાં ક્યારેક ક્યારેક ટ્રેન આવતી હતી. આજે અયોધ્યામાં ચાર અને છ લેનવાળા રસ્તા મળ્યા છે. બાવીસ જાન્યુઆરી પછી અયોધ્યા જઈને જોજો, ત્રેતાયુગની યાદ આવી જશે. સીએમ યોગીએ વધુમાં જણાવ્યું કે આજે ભારતનું સન્માન વધ્યું છે, નવું ભારત જોવા મળી રહ્યું છે. જેઓ અયોધ્યાનું નામ લેતા ખચકાતા હતા તેઓ હવે કહી રહ્યા છે કે અમને આમંત્રણ મળશે તો અમે ચોક્કસ અયોધ્યા જઈશું. આ બદલાવ જોવા મળી રહ્યો છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો વાઇબ્રન્ટ ગુજરાત સમિટ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર બે દિવસના ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. મિત્રો, પીએમ મોદી નવ જાન્યુઆરીના રોજ ગ્લોબલ ટ્રેડ શોના કાર્યક્રમમાં હાજરી આપશે. ગાંધીનગર હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાનારા ગ્લોબલ ટ્રેડ શોને ખુલ્લો મૂકશે. તેમજ નવ જાન્યુઆરીના રોજ પીએમ મોદી રાત્રે રાજભવનમાં રોકાણ કરશે. તેમજ દસ જાન્યુઆરીના રોજ મહાત્મા મંદિરમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કરશે.